નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અમારી પેઢીનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરતા આજે આપણે જ્યારે ઉનાળુ તલનું વાવેતર બમ્પર રીતે થઈ રહ્યું છે, રેકોર્ડ બ્રેક આ વર્ષે થવા જઈ રહ્યું છે, ત્યારે વાવેતર થઈ ચૂક્યું છે પણ અને અને વાવેતર ચાલુ પણ થઈ ગયું છે અથવા તો થઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત કરવામાં આવે તો અમારા સુધી ગોલ કોલ દ્વારા અથવા જ્યારે રૂબરૂ અમારે શોપની મુલાકાતે આવે છે ખેડૂત મિત્રો, ત્યારે સતત ને સતત પૂછપરછ આવી રહી છે કે ઉનાળુ તલની અંદર મોટામાં મોટો પ્રશ્ન જમીનજન્ય ફૂગને હિસાબે સુકારાનો પ્રશ્ન ખૂબ જ મોટા આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, એના માટે આપણે કેવા કેવા પગલાં લેવા જોઈએ? ખેડૂત મિત્રો, જો આપણે સુકારાની તલની અંદર ખાસ વાત કરવામાં આવે તો જો પાયાની અંદર જ આપણે એવા એવા ખાતરો આપીએ અને એમની સાથે જો આપણે ફૂગનાશક તરીકે એક ફૂગનાશક સારું આપી દઈએ તો ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આપણને સારા પરિણામ મળતા હોય છે. સુકારા બે પ્રકારે આવતા હોય છે ખેડૂત મિત્રો. એક તો જમીનજન્ય ફૂગ જ્યારે ડેવલપ થતી હોય છે આપણા ખેતરની અંદર ત્યારે પણ આવતા હોય છે, અને કાંઈ ને કાંઈ સૂક્ષ્મ તત્વોની અથવા તો કોઈ પણ તત્વોની ઉણપ હોય છે એના દ્વારા પણ સુકારા આવતા હોય છે. ખેડૂત મિત્રો, આપણે જ્યારે પાયાના ખાતરની વાત કરીએ છીએ તલની અંદર, ત્યારે આપણે જે ડીએપી છે, એમોનિયમ સલ્ફેટ છે, બાર બત્રીસ સોળ છે, વીસ વીસ ઝીરો તેર છે, આ જે મુખ્ય તત્વોની સાથે સૂક્ષ્મ તત્વો પણ આપવા એટલા જ જરૂરી છે. જેથી જેથી કરીને જ અમે જ્યારે ઝીંક ડબલની સાથે ભલામણ કરીએ છીએ, જે એક વીઘાની એક વીઘા દીઠ સોળ વીઘાના એક એક વીઘા દીઠ જો પાંચ કિલો લેખે આપણે ઝીંક ડબલ આપી દેવામાં આવે તો સૂક્ષ્મ તત્વો દ્વારા જે આપણો જે સુકારો આવે છે તલની અંદર, એને અંદર ક્યાંય ને ક્યાંય કંટ્રોલ આવે છે. ઝીંક ડબલની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium અને સલ્ફર આ બધા જ પ્રકારના તત્વો આવે છે, જેથી કરીને આપણા તલના તલની અંદર જે તત્વોનો ઉણપના હિસાબે, ખોરાકના ઉણપના હિસાબે જો સુકારો આવતો હોય તે ચોક્કસથી અટકી જશે. અને જમીનજન્ય ફૂગ દ્વારા જો આપણો સુકારો આવતો હોય ખેડૂત મિત્રો, તો ખાસ આપણે પાયાની અંદર જ પહેલેથી જ પાયો મજબૂત કરીને થાયોફેનાઇટ મિથાઇલ એટલે કે વિલોવુડ કંપનીનું જે થીમ કરીને આવે છે, જે બેસ્ટ પ્રોડક્ટ છે ને વારે વારે અમે આની અંદર સુકારાની અંદર ભલામણ કરીએ છીએ અને સારામાં સારા રિઝલ્ટો મળે પણ છે. ખેડૂત મિત્રો, એક વીઘા દીઠ અઢીસો ગ્રામ જો આપણે આને આપી દેવામાં આવે પાયાની અંદર ખાતર સાથે ભેળવીને તો ખૂબ સારા રિઝલ્ટ મળે છે. ત્યારબાદની વાત કરીએ, થાયોફિનાઇટ મિથાઇલ ન વાપરવું હોય, થીમ ન વાપરવું હોય તો સિજન્ટા કંપનીનું રિડોમિલ ગોલ્ડ જે આવે છે ખેડૂત મિત્રો, આ પણ એક વીઘા દીઠ આપણે બસોથી અઢીસો ગ્રામ લેખે જો પાયામાં જ આપી દઈશું તો ખાસ રિઝલ્ટ મળે છે. અને પાયાની અંદર ન આપવું હોય તો આપણે પિયત દ્વારા પણ આને આપી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ત્યાર પછી તલ ઉગી ગયા બાદ આપણે જો વાત કરીએ કે જ્યારે ગ્રોથ કરાવવાની વાત હોય છે, વીસ પચીસ દિવસ પિયત આપવાનું નથી હોતું અને આ સમય દરમિયાન જ્યારે આપણે તલનો વિકાસ કરાવવો હોય તો ખેડૂત મિત્રો, આપણે પ્રોજીપ એટલે કે જિબ્રાલિક એસિડ સુમિટોમો કંપનીનું આવે છે, એમની સાથે પચીસ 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 રેવા ફર્ટિલાઇઝરનું આવે છે, આને પચાસ એમએલ પંપે નાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો ક્યાંય ને ક્યાંય સારા રિઝલ્ટો મળે છે. પચીસ પચીસની અંદર એનપીકે અને પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે. અને પચીસ પચીસ ન લેવું હોય તો હુમિક એસિડ પણ આપણે તંતુ મૂળના વિકાસના માટે લઈ શકીએ છીએ, જે વલ્લભ પેસ્ટિસાઇડનું હુમિક ગોલ્ડ નામથી આવે છે. એની અંદર એમિનો એસિડ અને હુમિક એસિડ બંને તત્વો આવેલા છે. આની જોડી પણ બેસ્ટ રહે છે વિકાસ માટે શરૂઆતની અંદર. અને જો આપણે હુમિક ગોલ્ડ પણ ન વાપરવું હોય તો તુલસી એગ્રો ઇનોવેટિવનું આપણે જે જીગરી કરીને આવે છે, પ્રતિ પંપ પચાસ એમએલ રાખી અને સાથે આપણે જીબ્રાલિક એટલે કે પ્રોજીબ સાથે રાખી અને જો ખેડૂત મિત્રો છંટકાવ કરશું તો ખૂબ જ સારા પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, આ આજની વાત એટલા માટે તમારા સામે લઈને આવ્યા હતા, ખાસ કરીને સુકારો અને શરૂઆતની અંદર જ્યારે ગ્રોથ કરાવવાની વાત હોય તો આ બંનેની માહિતી તમારા સમક્ષ અમે આજની તારીખે લઈને આવ્યા હતા. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક આપી દેજો અને આવા નવા અમારા વીડિયો જોવા માટે ખેડૂત મિત્રો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગામી સમયમાં મળશું. નમસ્કાર.